નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર ખૂબ જ કામની માહિતી આપવાની છે આવનારા 2000 રૂપિયાના પીએમ કિસાન યોજનાના હપ્તાને લઈને, અને તેની સાથે મિત્રો તમને જણાવીએ તો હવે દિવાળી પછી ખેડૂતો જેની રાહ જોઈ રહ્યા છે તેને લઈને મોટી ખુશખબરી આવવા જઈ રહી છે. દરેકે દરેક ખેડૂતો માટે આજના વિડીયો જોવો ખૂબ જરૂરી, કારણ કે આજના વિડીયોની અંદર આપણે તમામે તમામ માહિતી કે જે જરૂરી છે આવનારા 2000 રૂપિયાના 21મા પીએમ કિસાન યોજનાના હપ્તાના વિષયથી મિત્રો બધી જ માહિતી તમને આ એક સિંગલ વિડીયોમાં મળી જવાની છે. મને ખબર છે કે મિત્રો તમે આ વિડીયો જોઈ જોઈને થાક્યા હશો, ઘણા બધા હપ્તાના વિડીયો જોઈ લીધા હશે, પરંતુ આજનો આ વિડીયો તમે કમ્પ્લીટ જોશો તો તેમાં તમને દરેક માહિતી મળી જશે. સૌથી પહેલા મિત્રો માહિતી આપણે કવર કરીશું તારીખને લઈને. બીજી માહિતી મિત્રો આપણે કવર કરશું જે છે તો હપ્તો કેટલા રૂપિયાનો આવશે તેને લઈને, કયા કયા ખેડૂતોને મળશે તેના વિશે. અને ત્રીજા નંબર ઉપર મારે તમને માહિતી આપવાની છે તો ખાસ કરીને એવા લોકો કે અમુક લોકો એવા છે કે જે લિસ્ટમાં તમારું નામ હશે તો તમને એ હપ્તો નથી મળવાનો, તો એ લિસ્ટ તમે જાતે તમારા મોબાઈલ ફોનના માધ્યમથી ખોલીને જોઈ શકશો. એ પણ હું તમને શીખવાડવાનો છું આજના વિડીયોની અંદર. તો મિત્રો વિડીયો ખૂબ જ કામનો છે, ખાસ તો ખેડૂતો માટે બનાવેલો છે. બીજા નંબર ઉપર મારે તમને બીજી પણ ઘણી બધી માહિતી આપવાની છે, જેમ કે ગુજરાતમાં હવે નવા કૃષિ મંત્રી બન્યા છે, તો શું નવા કૃષિ મંત્રી ખેડૂતોને ભેટ આપશે અને શું ખેડૂતોને ફરી એક વખત જે છે તે મિત્રો 2000 રૂપિયાની જગ્યાએ હપ્તા વધારા કરી આપવામાં આવશે કે નહીં? કારણ કે છેલ્લા ઘણા બધા દિવસોથી મિત્રો લડત ચાલી રહી છે. તમે જાણો છો કે બોટાદની અંદર એક મોટું ખેડૂત આંદોલન પણ થયું, છતાં પણ મિત્રો ખેડૂતોને વધારે હપ્તા મળવા અંગે હજુ પણ કોઈ ખાસ માહિતી મળી નથી, પરંતુ એના વિશે પણ આપણે વાત કરીશું. કારણ કે કર્મચારીઓ કે જે સરકારી કામો કરે છે, સરકારી કર્મચારીઓને 2000 રૂપિયાથી વધારે 7-8 હજાર રૂપિયાના જે બોનસ આપવામાં આવ્યા છે દિવાળીના, તો ખેડૂતોને શા માટે આ પૈસા આપવામાં આવતા નથી તેના વિશે ઘણી બધી માહિતીઓ સામે આવી રહી છે. એના વિશે આપણે વિસ્તારથી આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા મિત્રો આપણે 2000 રૂપિયાના આવનારા પીએમ કિસાન યોજનાના હપ્તા વિશે હું તમને માહિતી આપું ફટાફટ. ત્યાર પછી આપણે છેલ્લે જે 2-3 માહિતી બીજી છે ખેડૂતોને લઈને એ પણ કવર કરવાની છે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરું એ પહેલા જો તમે આપણે આ ચેનલ ખેડૂત પોર્ટલને સબસ્ક્રાઇબ ના કરે તો મિત્રો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કે જેનાથી દરરોજના આ રીતના સમાચાર છે મિત્રો ખેડૂતોને લગતા એ તમને મળી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો હું તમને જણાવું તો આવનારો 2000 રૂપિયાનો પીએમ કિસાન યોજનાનો હપ્તો એ 21મો હપ્તો રહેવાનો છે અને એ હપ્તો ક્યારે આવશે? તો અત્યાર સુધી બધા લોકોને મિત્રો એવી આશા હતી કે આ હપ્તો જે છે તે તમને મળી જશે ક્યારે, તો દિવાળીની આસપાસ તમને મળી જશે એવું જણાવવામાં આવ્યું હતું અને મારા ખુદના વિડીયોમાં મેં તમને આ માહિતી આપી હતી. હવે મિત્રો દિવાળી તો જઈ, હવે મિત્રો આગામી આ હપ્તો ક્યારે મળવાનો છે, દિવાળી બાદ હવે આ હપ્તો ક્યારે મળશે, કઈ તારીખે મળશે, લાભ પાંચમ સુધીમાં મળશે કે એના પછી મળશે, તારીખ વિશે સૌથી મહત્વની માહિતી તમને આપું તો મિત્રો દર વર્ષે એક પેટર્ન આપણે જોતા આવ્યા છીએ. ગયા વર્ષે પણ હપ્તો જે છે તે દિવાળીના 25 દિવસ પહેલા આવ્યો હતો 2024ની અંદર. એના પહેલા 2023ની સાલની અંદર મિત્રો દિવાળીના જસ્ટ 2 દિવસ પછી હપ્તો આવ્યો હતો. તો કહેવાનો મતલબ મિત્રો મારો એવો છે કે 2000 રૂપિયાનો હપ્તો જે છે તે તમને દિવાળીના સમયગાળા આસપાસ સરકાર આપતી હોય છે, આવું જોવા મળ્યું છે જનરલી દિવાળીની અંદર. તો હવે મિત્રો દિવાળીના 5-10 દિવસ પછી તમને આ હપ્તો હજુ પણ ખાતામાં જોવા મળી શકે. એટલે કે આ 10મો મહિનો ચાલી રહ્યો છે, ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે, તો આ ઓક્ટોબર મહિનો પૂરો થાય એ પહેલા તમારા ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો આવી શકે તેના ચાન્સ સૌથી વધારે દેખાઈ રહ્યા છે. આનું શું કારણ છે? તો મિત્રો, 4 રાજ્યોની અંદર સરકારે હપ્તા આપી દીધા છે. આ ઓક્ટોબર મહિનાની અંદર જ કાશ્મીરની અંદર હપ્તો આપવામાં આવ્યો છે, તેની સાથે હિમાચલ પ્રદેશ, પંજાબ અને હરિયાણા, 4 રાજ્યના ખેડૂતોને હપ્તા આપવામાં આવ્યા છે. હવે વારો ગુજરાતનો બનશે અને બાકીના રાજ્યોનો બનશે. તો ગુજરાતની અંદર મિત્રો અમારી અનુમાનને આધારે અને અમારો જે અનુભવ છે એના આધારે મિત્રો અમે તમને જણાવી રહ્યા છે કે હપ્તો જે છે તે 30 તારીખ, 31 તારીખ સુધીમાં, એટલે કે આ 10મા મહિનાના એન્ડ સુધીમાં આવી જવો જોઈએ, કારણ કે દિવાળીની આસપાસ સરકાર હપ્તો આપતી હોય છે. જો કે મિત્રો સરકારે હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખ કે ડેટ જાહેર કરી નથી. જ્યારે કરશે ત્યારે અમે તમને ચોક્કસ આ રીતનો વિડીયો બનાવીને જે છે તે માહિતી આપતા રહીશું. તેના માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. બીજી માહિતી મિત્રો હું તમને આપું તો બીજી માહિતી ખૂબ કામની છે. શું ખેડૂતોને આ 2000 રૂપિયાનો હપ્તો મળે છે, એમાં કોઈ વધારો થશે? મિત્રો ચોખ્ખો અને ક્લિયર કટ જવાબ છે કે અત્યારે સરકાર શું વિચારી રહી છે તે આપણે જોવું પડશે. કારણ કે મિત્રો અત્યારે દિવાળી ઉપર જે હમણાં દિવાળી મિત્રો વેકેશન પડ્યું, આના પહેલા સરકારે સરકારી કર્મચારીઓ માટે 7000 રૂપિયાનું પેન્શન જાહેર કર્યું હતું, 7000 રૂપિયાનું દિવાળી બોનસ જાહેર કર્યું હતું. એટલે કે દિવાળી કરવા માટે જે સરકારના કર્મચારીઓ છે મિત્રો, જે સરકારી ઓફિસોની અંદર કામ કરે છે તેવા કર્મચારીઓને સરકાર 7000 રૂપિયાનું બોનસ આપી રહી છે. તો મિત્રો દિવાળી બોનસ રૂપે ખેડૂતોને શા માટે બોનસ નથી આપવામાં આવતું, આને લઈને પણ ઘણા બધા પ્રશ્નો બન્યા હતા. અને જે બોટાદની અંદર ખેડૂતોને છેતરવામાં આવ્યા હતા તેના વિશે પણ મિત્રો એક મોટું આંદોલન થયું છે, તમે જાણો છો. તો આ બધા પ્રશ્નો વચ્ચે મિત્રો એક મોટી ઘટના બની છે. સરકારે આખે આખું ગુજરાતનું મંત્રીમંડળ બદલી નાખ્યું છે. તો અત્યાર સુધી જે ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ હતા તેમને હટાવીને અત્યારે નવા કૃષિ મંત્રી રૂપે જીતુ વાઘાણીને પદ આપવામાં આવ્યું છે. હવે જીતુ વાઘાણી ભાવનગરના છે, સૌરાષ્ટ્રમાંથી આવે છે. હવે જોવાનું રહ્યું કે ગુજરાતના ખેડૂતો માટે જીતુ વાઘાણી કેટલો અવાજ બને છે, કેટલી પ્રગતિ દેખાડે છે તે આપણે ભવિષ્યના સમયમાં જોશું. પરંતુ આપણા મુદ્દા ઉપર આવીએ કે શું 2000ની જગ્યાએ 4000નો હપ્તો મળશે? તો મિત્રો અત્યારે તો કોઈ ચાન્સ દેખાતા નથી, કારણ કે આ અંગે કોઈ પણ મિત્રો માહિતી મળી નથી. જનરલી મિત્રો ખેડૂતોની માંગણી તો ઘણા સમયથી છે. છેલ્લા 3 વર્ષથી ગુજરાતના ખેડૂતો માંગણી કરી રહ્યા છે અવારનવાર કે 2000ની જગ્યાએ હપ્તો વધારો કરી આપવામાં આવે, પરંતુ સરકારે હજુ મિત્રો કોઈ ઓફિશિયલી ડેટ કે કોઈ પણ પ્રકારની આ રીતની માહિતી જે છે તે આપી નથી. જોવાનું રહેશે મિત્રો ભવિષ્યમાં સરકાર આ માંગણી પૂરી કરે છે કે નહીં, કારણ કે અત્યારે લગાતાર સરકાર ઉપર દબાણ બની રહ્યું છે, ખેડૂતો પોતાની માંગો રજૂ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ હવે જે છે તે જાગૃત બની રહ્યા છે. અને મિત્રો હા, મોટી વાત એ છે કે 2000 રૂપિયાના જગ્યાએ 4000 રૂપિયાનો હપ્તો ખેડૂતોને એટલા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે કારણ કે આ આપણું ગુજરાત છે. મિત્રો માનો કે આ હું ઊભો, આ આખું વચ્ચેનું ગુજરાત છે, ગુજરાતની ડાબી બાજુ મહારાષ્ટ્ર છે, આ બાજુ મિત્રો મધ્યપ્રદેશ છે. તો અહીંયા પણ ભાજપ સરકાર છે મધ્યપ્રદેશની અંદર, ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને મહારાષ્ટ્રમાં પણ ભાજપ સરકાર છે. તો ગુજરાતની બાજુના જે બે રાજ્યો છે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ, એ બંને રાજ્યોની અંદર ભાજપ સરકાર, ભાજપની જ સરકાર 4000ના હપ્તા ખેડૂતોને 2000ની જગ્યાએ આપે છે. તો શું વચ્ચે રહેલું ગુજરાત છે તે પણ મિત્રો ભાજપની સરકાર ધરાવે છે? તો ગુજરાતમાં પણ બીજા રાજ્યોની જેમ 2000ની જગ્યાએ હપ્તા વધારા શા માટે નથી કરવામાં આવતા, એક ચિંતાનો વિષય, કારણ કે ત્યાં પણ ભાજપ સરકાર છે, ત્યાં પણ ખેડૂતો છે, તો ગુજરાતમાં પણ ભાજપ સરકાર અને ખેડૂત છે. ગુજરાતના ખેડૂતોને પણ 2000ની જગ્યાએ વધારે હપ્તા આપવા જોઈએ. આ મારા શબ્દો નથી મિત્રો, ગુજરાતના જે પૂર્વ ઉપરાષ્ટ્રપતિ છે મિત્રો જગદીપ ધનખડ, તેમણે પણ માંગણી કરી હતી કે ગુજરાતના જે ખેડૂત ભાઈઓ છે તેમને 2000 રૂપિયાના હપ્તાથી કોઈ ફેર પડતો નથી, કારણ કે 2000 રૂપિયાના હપ્તાથી કોઈ વસ્તુ ખરીદી પણ નથી શકતા ખેડૂતો, કારણ કે બિયારણ, ખાતર કે કોઈ પણ ખેતીને લગતી વસ્તુ ખરીદવા જ્યારે જવું હોય ત્યારે મિત્રો 2000 રૂપિયાની કોઈ વેલ્યુ નથી. એની જગ્યાએ 10,000 કે વધારે હપ્તા આપવામાં આવે. જગદીપ ધનખડ મિત્રો જે ઉપરાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે ભારતના, તેમણે હજુ હમણાં 2-3 મહિના પહેલા એવું કહ્યું હતું કે ખેડૂતોને 2000ની જગ્યાએ 10,000ના હપ્તા આપવામાં આવે અને વર્ષના 30,000ના જો હપ્તા મળે, ટોટલ 3 હપ્તા 10-10 હજારના એટલે 30,000 રૂપિયા, તો ખેડૂતો કંઈક એ રૂપિયા વાપરી શકે, તો એ રૂપિયા કંઈક કામમાં આવી શકે. બાકી 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા થઈને 6,000 રૂપિયામાં ખેડૂતોનું વર્ષે કશું થવાનું નથી. તો મિત્રો, આ બધી માહિતી મેં તમને જણાવી. સૌથી પહેલી માહિતી જણાવી કે હપ્તો ક્યારે આવે, તો દિવાળીના સમયગાળા આસપાસ જોવા મળ્યો છે હપ્તો, તો આવી શકે એન્ડ સુધીમાં, આ મહિનાના એન્ડ સુધીમાં. સરકારે હજુ તારીખ નથી આપી મિત્રો, ફરી એકવાર હું તમને જણાવી રહ્યો છું, સરકાર તારીખ જાહેર કરશે એટલે હું તરત તમને વિડીયો બનાવીને માહિતી આપવાનો છું. બાકી એક માહિતી મિત્રો એ પણ છે કે તમને એ હપ્તો મળશે કે નહીં એ તમે કેવી રીતના ચેક કરી શકો. તો મિત્રો, સરકારની જે હપ્તો આપવાની ઓફિશિયલ વેબસાઇટ છે, પ્રધાનમંત્રી કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે, ગૂગલ ઉપર જઈને તમે લખશો પીએમ કિસાન તો તમને વેબસાઇટ મળશે. એના ઉપર જઈને તમારું સ્ટેટસ તમે ચેક કરી શકો. જો એ સ્ટેટસ મિત્રો એપ્રુવ આવતું હોય તો મિત્રો તમને હપ્તો 100% મળશે અને જો ત્યાં મિત્રો કોઈ પ્રોબ્લેમ આવતી હોય તો હપ્તો નહીં મળે. તમે જાતે હપ્તો આવ્યા પહેલા પણ ચેક કરી શકો. હવે મિત્રો, તમને જો આ ના આવડતું હોય તો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું અને આવનારો જે વિડીયો મિત્રો આપણો આવશે એમાં હું તમને ક્રમશઃ બધી માહિતી દેખાડવાનો છું કે કઈ રીતના તમે ચેક કરી શકો હપ્તો મળશે કે નહીં, અને તમારી ભૂલ હોય તો મિત્રો એ કેવી રીતના સુધારી શકો અને કઈ કઈ ભૂલ છે એ મિત્રો તેનાથી તમારે બચવાનું રહેશે, જેથી હપ્તો તમને ડાયરેક્ટ મળી જાય. એ બધી માહિતી આપણે આવનારા વિડીયોમાં મેળવીશું. એ વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજ માટે આટલું જ રાખીએ છીએ. તમે કયા ગામથી આ વિડીયો જોયો અને તમને 2000 રૂપિયાના હપ્તા રેગ્યુલર મળે છે કે નહીં કોમેન્ટમાં લખી દો. તો આવતીકાલે મળીશું અથવા નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.